જય Shri Krishna friends, cook with arwaમાં આપનું સ્વાગત છે. આજે આપણે વેસ્ટમાંથી બેસ્ટ એવો એકદમ હેલ્ધી અને ટેસ્ટફુલ નાસ્તો બનાવવાના છીએ, જે માત્ર દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. અને આ નાસ્તો શેમાંથી બનેલો છે તે તમને ખબર પણ નહીં પડે. અને આ નાસ્તો તમે સાંજ માટે કે સવાર માટે ગમે ત્યારે બનાવો, પણ તમે ખાતા ધરાશો નહીં. અને જો મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મેં ખીચડી બનાવેલી હતી, તેમાંથી એક વાટકો ખીચડી વધેલી હતી, જે આ આપણે નાસ્તો બનાવવાના છીએ તેની મેઇન વસ્તુ છે. સૌ પ્રથમ આપણે ઘઉંનો લોટ લઈશું, અડધો બાઉલ, મોટો અડધો બાઉલ લેવાનો છે ચાળીને. હવે તેમાં મસાલા કરીશું. વન થર્ડ ટેબલ સ્પૂન મીઠું, વન થર્ડ ટેબલ સ્પૂન ગરમ મસાલો, અડધી ચમચી ધાણા જીરું powder, one third table spoon લાલ મરચું powder, one third table spoon હળદર, વન થર્ડ ટેબલ સ્પૂન ખાંડનો પાવડર, અડધી ચમચી લીંબુનો રસ, મીઠા સોડા વન થર્ડ ટેબલ સ્પૂન, એક ટેબલ સ્પૂન તેલ. અને હવે આપણે જે ખીચડી હતી એને છૂટી છૂટી બધી જગ્યાએ પાથરી દેવાની છે. ખીચડીથી એકદમ મુઠિયા આપણા સોફ્ટ બને છે અને જે આપણી પાસે ખીચડી વધેલી હોય તે આમાં એડ કરેલી છે. આપણે લોટમાં આપણે દહીં એડ કરવાના છે, કારણ કે દહીંથી ટેસ્ટ બહુ સરસ આવે છે, જે બે ટેબલ સ્પૂન એડ કરેલું છે. અને કોથમરી એડ કરી પહેલાં ચમચી વડે મિક્સ કરી દઈશું. ખીચડીમાં પણ પાણી હોય છે અને દહીંમાં પણ પાણી હોય છે. પહેલાં ચમચી વડે મિક્સ કરવાનું, ત્યારબાદ આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને રોટલીના લોટ કરતાં થોડો ઢીલો હોય એવો લોટ આ બનાવવાનો છે. પાણી એડ કરવામાં ખાસ ધ્યાન રાખજો, ઢીલો ન થઈ જાય. મેં કુલ આમાં અડધો ગ્લાસ પાણી એડ કરેલો છે અને મસાલા તમારી રીતે વધઘટ પણ કરી શકો છો. આનાથી બાળકો પણ ખાઈ શકે છે અને મોટા પણ ખાઈ શકે તે રીતના મેં મસાલા એડ કરેલા છે. આ લોટ મેં પાંચથી સાત મિનિટ કૂણવેલો છે અને આ રીતનો લોટ બની જાય એટલે આપણા મુઠિયા ઢોકળાનો લોટ બનીને તૈયાર થઈ ગયેલો છે તેમ સમજવાનું. સૌપ્રથમ હાથમાં થોડુંક તેલ ચોપડી લેશું, ત્યારબાદ એક બોલ લેશું અને હાથમાં મુઠિયાના શેપ આપી દેવાનો છે. તમે કોઈ પણ શેપ આપી શકો છો. આપણું મુઠિયું એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયેલું છે.
આ રીતે આપણે બધા મુઠિયા બનાવીને તૈયાર કરી લેશું. બધા મુઠિયા વળાઈ ગયેલા છે અને તેના ઉપર આપણે થોડા તલ છાંટી લેશું અને આને આઠથી દસ મિનિટ આપણે સ્ટીમ કરવા મૂકી દેશું. તમે જોઈ શકો છો કે ઢોકળાની સાઇઝ ડબલ થઈ ગયેલી છે અને આપણી છરી પણ એકદમ ક્લીન આવે છે. ઢોકળાને દસ મિનિટ રેસ્ટ આપી અને આપણે નાના પીસમાં કટિંગ કરી લઈશું. હવે આપણે વઘાર કરીશું. ત્રણ ટેબલ સ્પૂન તેલ, એક લાલ મરચું, અડધી ચમચી જીરું અને એક ટેબલ સ્પૂન તલ એડ કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને તેલ ગરમ થાય એટલે બધા મુઠિયા ઢોકળા આપણે એડ કરી દઈશું અને ખાસ ધ્યાન રાખવાનું છે કે ધીરે ધીરે મુઠિયા ઢોકળા એડ કરવાના છે. તેલમાં ઢોકળા ઉડે નહીં એટલે આપણે દાઝી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. બધું બરાબર મિક્સ કરી બેથી ત્રણ મિનિટ સુધી આપણે ઢોકળાને ચડવા દેવાના છે અને તમે જોઈ શકો છો કે એકદમ પોચા અને કલરફુલ આપણા ઢોકળા બનેલા છે. મેં અત્યારે એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર એડ કરેલું છે, જે બિલકુલ ઓપ્શનલ છે, ને થોડી કોથમરી એડ કરી ફરીથી આપણે મિક્સ કરી દઈશું એકદમ સરસ રીતે. આપણા ઢોકળા એકદમ સરસ ચડેલા છે એટલે નીચે પણ જરા ચોટેલા નથી અને આ રીતે ઉપર નીચે કરવાથી ઢોકળાનો ટેસ્ટ બહુ સરસ આવે છે અને બધી જગ્યાએ સરસ મિક્સ થઈ જાય છે. અને ખીચડીના ઢોકળા તમે એકવાર કરશો તો બધાને દાઢે ચોંટી જશે. આ ઢોકળા આપણે હવે ગરમ ગરમ સર્વ કરીશું દહીં અને સોસ સાથે. જ્યારે તમારી પાસે ખીચડી વધેલી હોય ત્યારે આ રીતે એકવાર મારી રીતે ઢોકળા જરૂરથી બનાવજો અને આપણા ઢોકળા ઓછા તેલમાં અને એકદમ પોચા રૂ જેવા બનેલા છે. અને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.